શિયાળો આવે અને ગાજરનો હલવો આપણા ઘરે ન બને એવું કઈ રીતે બને? તો આજે આપણે શીખીશું સુગંધથી ભરપૂર ગાજર દૂધીનો મિક્સ હલવો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. અહીંયા મેં 500 ગ્રામ ગાજર અને 500 ગ્રામ દૂધી પાણીથી ધોઈને સાફ કરીને છાલ ઉતારીને મેં ખમણી લીધું છે. તમારી પાસે જો આ મશીન ન હોય તો તમે હાથેથી પણ ખમણી શકો છો. અહીંયા મેં હલવો બનાવવા માટે ઘી સજીવ ડેરીનું 100% શુદ્ધ એવું ગીર ગાયનું ઘી લીધું છે. ગાયના ઘીને આયુર્વેદમાં સાર્વત્રિક પોષણ ગણવામાં આવ્યું છે. અહીંયા મેં 2 ચમચા ભરીને ગીર ગાયનું ઘી લઈ લીધું છે. ખમણેલા ગાજર અને દૂધી આપણે એમાં એડ કરીશું અને થોડીવાર માટે ઢાંકીને મૂકી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. 5 મિનિટ પછી ખોલીને જોઈશું તો ગાજર અને દૂધીનો કલર ચેન્જ થઈ જશે, એટલે આપણે એના અંદર 1 કપ દૂધ, 1 કપ મિલ્ક પાવડર, 1 કપ મલાઈ અને 1 કપ ખાંડ નાખીને સરખી રીતે મિક્સ કરીશું. જો તમારે 500 ગ્રામ દૂધી અને 500 ગ્રામ ગાજર હોય તો આ એનું પરફેક્ટ માપ છે. બધાનું આપણે એક એક કપ માપ રાખીશું અને 5થી 6 દાણા એલચીના આપણે એમાં પાવડર કરીને એડ કરીશું, જેથી કરીને હલવાની સુગંધ સારી એવી આવે. અહીંયા તમે જાયફળ પણ ખમણીને નાખી શકો છો. હવે આપણે સરખી રીતે બધું મિક્સ કરીશું. દૂધ, ખાંડ અને ગાજર દૂધીનું પાણી જ્યાં સુધી બળી ન જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસ પર રાખીને આમ જ તે ચલાવતા રહીશું. ઘી છૂટું પડીને કિનારી પર દેખાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઉપરથી ડ્રાયફ્રૂટની સ્લાઇસ નાખીશું અને ગરમા ગરમ ખાવા માટે આપણો ગાજર દૂધીનો હલવો બનીને તૈયાર છે.